અંકલેશ્વરના વાલિયા તાલુકાના નલધરી ગામે આવેલું પૌરાણિક શ્રી મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ માસમાં ભક્તોની ભીડથી ઉભરાઈ રહ્યું છે. સદીઓ પહેલા નલ રાજા અને રાણી દમયંતીએ પાંચ પીપળાના ઝાડ પાસે શિવલિંગની સ્થાપના કરી, જેના લીધે આ મંદિર પાંચ પીપળી મહાદેવ તરીકે પ્રચલિત હતું. નલ રાજાના નામ પરથી ગામનું નામ નલધરી પડ્યું છે. ભક્તોની શ્રદ્ધા અને મનોકામના પૂર્ણ થતા આ મંદિર મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ તરીકે ઓળખાયું છે. ભવ્ય મંદિર નિર્માણ પૂર્વે ગામના આગેવાનોએ પૂજા અર્ચના સાથે નવા પીપળા રોપ્યા અને મૂળ પીપળાને નજીકમાં સ્થળાંતરિત કર્યા. શ્રાવણ માસમાં ખાસ કરીને સોમવારે ભક્તોનો ધસારો જોવા મળે છે. હાલ મંદિરના મહંત નિતેશ દાસજી મહારાજ સેવા આપી રહ્યા છે, જ્યાં મંદિર ભક્તોની આસ્થાનું પ્રતીક બની રહ્યું છે.
પહેલાં અહીંયા નલ નામના રાજા રહેતા હતા. એમની પત્ની દમયંતી, એમણે આ શિવલિંગની સ્થાપના કરી હતી અને તેમના દ્વારા આ શિવલિંગની પૂજા કરવામાં આવતી હતી. અને આજ સુધી લોકોને એ નથી ખબર કે આ સ્વયંભૂ કેટલા જૂના છે. અને મંદિરનું નિર્માણ લગભગ 40 વર્ષ પહેલાં કરવામાં આવ્યો હતો. ત્યાર પછી ધીમે ધીમે વિકસિત થતાં આ મંદિર અત્યારે વિકાસના પંથે જઈ રહ્યો છે ધીરે.